આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક, હું છું સિદ્ધિ. લોકસભા ચૂંટણી ગુજરાતની છવ્વીસ બેઠક અને દેશની એકસો સત્તર બેઠક પર જ્યારે મતદાન થઈ રહ્યું છે, તમામ અપડેટ આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. જામનગરની વાત કરીએ, લાલપુર તાલુકાના ભણગોર ગામે મતદાનનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ગામના પડતર પ્રશ્નોને લઈ બહિષ્કાર કર્યો છે. ત્રણ કલાકમાં ભણગોર ગામમાં એક પણ મત નથી પડ્યો. સાત વાગ્યાથી મતદાન શરૂ થયું, સાત વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં એક પણ મત જામનગરના લાલપુરમાં નથી પડ્યો. ભણગોર ગામમાં મતદાનનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ગામના પડતર પ્રશ્નોને લઈ સ્થાનિકોએ બહિષ્કાર કર્યો છે. સંવાદદાતા મુસ્તાક દલ ફોન લાઈન પર. મુસ્તાક, જામનગરનું ભણગોર ગામ એક પણ મત નથી પડ્યો, શું કારણ?
હજી સિદ્ધિ, ચોક્કસથી આપણે જણાવું તો આજે જામનગરમાં બાર લોકસભામાં આજે મતદાન ચાલી રહ્યું છે, ત્યારે જિલ્લા કક્ષાએ સવારથી શાંતિપૂર્ણ મતદાન થયું છે. પરંતુ લાલપુર જે તાલુકા છે તેના ભણગોર ગામની વાત કરવામાં આવે તો ભણગોર ગામના તમામ ગ્રામજનો દ્વારા જે મતદાન બહિષ્કારની ચીમકી અગાઉ આપવામાં આવેલી હતી તેના ભાગરૂપે આજે મતદાનનો બહિષ્કાર કર્યો છે. સવારના સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી આજે ભણગોર ગામના જે મતદારો છે તેના દ્વારા ક્યાંય મતદાન નથી કર્યું અને તેમને જે ચીમકી અગાઉ આપી હતી, આ ઉપરાંત રેલી કાઢી અને કલેક્ટરને આવેદન પણ પત્ર પાઠવ્યું હતું કે જો તેમના સ્થાનિક પ્રશ્નો છે તેની સમસ્યા નહીં હલ નહીં થાય તો તેમના દ્વારા મતદાન બહિષ્કાર કરવામાં આવશે. તેના ભાગરૂપે આજે ભણગોર ગામના તમામ લોકો દ્વારા મતદાન બહિષ્કાર કરવામાં આવ્યું છે. સ્થિતિ.
બિલકુલ મુસ્તાક, આભાર વાતચીત બદલ. તો ભણગોર ગામમાં પહેલા જ ગ્રામજનોએ ચીમકી આપી હતી અને તેને લઈ મતદાનનો બહિષ્કાર કર્યો છે. બીજી તરફ ડાંગના દાવદહાડ ગામે પણ ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. વર્ષોથી ગ્રામજનો પુલની માંગ કરી રહ્યા હતા અને તે માંગને લઈ ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. સવારે દસ વાગ્યા સુધી એક પણ મતદારે મતદાન નથી કર્યું અને ચૂંટણી બહિષ્કારની ગ્રામજનો દ્વારા અગાઉથી જ લેખિતમાં જાણ કરવામાં આવી હતી. કલેક્ટરને લેખિત જાણ કરી હતી. ચૂંટણી બહિષ્કાર થતા સરકારી તંત્ર અને રાજકીય પાર્ટીઓમાં દોડધામ મચી છે. પુલ ન હોવાને કારણે ગ્રામજનોને ચોમાસામાં નદીમાંથી પસાર થવું પડે છે અને પુલ ન હોવાને કારણે સર્પદંશના કારણે બે બાળકોના ગત ચોમાસામાં મોત પણ થઈ ચૂક્યા છે, જેને લઈ ગ્રામજનોએ આ ચીમકી ઉચ્ચારી હતી. સંવાદદાતા સ્નેહલ ફોન લાઈન પર. સ્નેહલ, જ્યાં સુધી વાત કરવામાં આવે ઠેર ઠેર બહિષ્કાર થઈ રહ્યો છે મતદાનને લઈ, ત્યારે ડાંગમાં પણ ચૂંટણી બહિષ્કાર.
જી સિદ્ધિ, ચોક્કસ જી સિદ્ધિ, ચોક્કસથી જો વાત કરવાની આવે તો ડાંગનું જે દાવદહાડ ગામ છે, જ્યાં આગળ વર્ષોથી ગામ લોકો પુલની માંગ કરી રહ્યા છે અને જે પુલ તંત્ર દ્વારા કે કોઈ રાજકીય પાર્ટી દ્વારા બનાવવાની બાંહેધરી પર તેમને આપવામાં આવતી નથી, જેનાથી હાલમાં જે છે તે દાવદહાડ ખાતે આજે જે અત્યારે બાર વાગવાનો સમય થઈ ચુક્યો છે ત્યારે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. એક પણ ગામના લોકોએ જઈને પોતાના મતાધિકારનો ઉપયોગ નથી કર્યો. જો કે તેઓ એટલે જે છે તે ચોમાસામાં આ પુલના કારણે ખૂબ જ તકલીફ પડે છે અને તેઓએ નદીમાંથી જવું પડે છે પોતાના કામ અર્થે, અને જેના કારણે પુલ ન હોવાના કારણે ગત ચોમાસાની અંદર બે બાળકોના સર્પદંશના કારણે તેમને તાત્કાલિક સારવાર ન મળતા તેમના મોત પણ નીપજ્યા હતા, જેનાથી ગામ લોકોએ હાલ તો ચૂંટણી બહિષ્કારનો નિર્ણય કર્યો છે.
બિલકુલ સ્નેહલ, આભાર વાતચીત બદલ. તો ડાંગના દાવદહાડમાં પણ ચૂંટણી બહિષ્કાર કરવામાં આવ્યો છે.